ફાઇનલ મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગોગા મહારાજને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરીથી ડીગુ gujrati vlogમાં, જેમાં આપણે એક વ્લોગ અપલોડ કરી નાખ્યો, બરાબર, અને બીજો વ્લોગ શૂટ ચાલુ કરી નાખ્યો હોય. અને પાવર હજી આવ્યો નહીં, આપણે પાણી વાળવાનું તમને ખબર જ હશે, બરાબર. અને અત્યારે ગરમી થાય ફૂલે ફૂલ, ઊંઘ આવે, કારણ કે આખો દી થાકી જાવ એટલે ઊંઘ જ આવે ને, બરાબર. હવે મળીએ સીધા તમને પાણી ખોલીએ પછી, બરાબર. અત્યારમાં નજારો જોઈ લો, છોટી ક્લિપ. ફાઇનલી મિત્રો, કેવું લાગ્યું તમને? આ મારા ભાઈનો ફોન છે, મારો નહીં. એમાં આપણે મળીએ પછી હવે. જય માતા. બ્લોગમાં કન્ટિન્યુ બને. ફાઇનલી મિત્રો, તમારા ભાઈએ પાણી ચાલુ કરી નાખ્યું છે, તમે જોઈ શકતા છો, બરાબર. હે, આજે પાણી ચાલુ કરી નાખ્યું છે મારી મગફળીમાં. આ છે મારી મગફળી બધી, બરાબર. મગફળી તો એક નંબર છે, બરોબર. પાણી ચાલુ છે, જોઈ લો. સુરત દાદા છે. આ છે તમારો ભાઈ, પાણી વારે છે. એ પાછો ચડ્ડા બડ્ડા પહેરીને, એટલે દવા બરવી એવી બરાબર, બરોબર. બાકી ચડ્ડો પહેરીને જ વારવાનું થાય છે. એ આપણે હવે સંકલ્પ લઈ લીધો છે મારા કલેજાઓ. હે, કાલના વ્લોગમાં સારું રિસ્પોન્સ આવ્યું છે, એવું ને એવું આ વ્લોગમાં પણ આપજો, બરાબર. આજ અપલોડ કર્યો એમાંય આપજો, પમદીના વ્લોગમાંય સારું રિસ્પોન્સ હતું, બરાબર. તો તમે સપોર્ટ કરો એટલે આપણે અહીંયા તો અહીં ઓડી ગાડી ના જોવે, ફોર્ચ્યુનર ગાડી, ખાલી એક જેડ એક્સ ટેનર, બરાબર. મળીએ પછી, જય માતા. વ્લોગમાં કન્ટિન્યુ આવી જાય છે, બરાબર. અને આ વાળ ટીંડોરા કિને કિને ખાધેલા, સાચું બોલ્યું, કિને કિને ખાધેલા ને કેવા લાગે કોમેન્ટમાં કરી જરાક જણાવી દેજો, બરાબર. હું ખાઉં, નાનો હતો ત્યારે ખૂબ ખાધા, અત્યારે હવે આમાં આવું નીકળે, બરાબર. જોઈ લો, ખાવા હોય તો આવતા રહો આપણી વાડીએ.
શેલ બાબાના ટકે આવવાનું, બરાબર? અહીંથી અહીંયા મળી જાય, મળીએ ફાઇનલી મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ આવી ગયા છે, બરાબર? સાડા બાર થઈ ગયા છે. તમને કેવું લાગે, વરસાદ આવતો એવું લાગે? તો ઓલ બાજુ પડી જ રહ્યો છે તારે. અહીંયા વરસાદ પડે પણ ફલફેર એટલો બધો નહીં ફૂલ, બરાબર? આંટા પડી રહ્યા છે. મગફળી મારી પાણી એની માસીને આવ્યું નહીં અહીંયા, આમાં ના આવ્યું, આમાં ના આવ્યું, કેમ ના આવ્યું, ત્રણમાં આવે છે, જ્યાં પૂગ્યું કઈ ખબર રહી નહીં, બરાબર? હું તો હાલો આવ્યો વ્લોગ બનાવતો બનાવતો મિત્રો. એકમાં તો આવ્યું, પેલા હરિયમ તો આવ્યું, તો આવ્યું પાણી. એ કેવું મસ્ત લાગે છે, લુક એટ this guys. વાહ, વરસાદ પડી રહ્યો છે, બરાબર? ફોન મારો પલળી ગયો, હાથ ઉપર છાંટા પડે છે, દેખાતા છે, બરાબર? આમ પડે છે આખો નહીં, આ વંડી ટપીને, આ વંડી રહી થોડુંક ટપીને પડે, પણ આમાં દેખાતું નહીં. ફોન સારો લાવવો પડશે લાગે એવું, તમે જોઈ લો, બરોબર? તમે સપોર્ટ કરો તો ફોન સારો આવે ને, તમે સપોર્ટ જ નહીં કરતા તો મળી પછી જઈ. ફાઇનલી મિત્રો, આપણા બ્લોગમાં કન્ટિન્યુ આવી ગયા, સાડા ચાર થઈ ગયા, બરોબર મિત્રો? ને પાવામાં હજી ઘણું બાકી છે. બે પટ્ટાનું એક આડિયું છે, બે પટ્ટા ના બે આડિયા અને ઉપર દસ હરિયા, બરોબર? હાલે દસ હરિયા છે, હજુ નીચે એક આડિયો પાવા અને ઊભી આ મોસમ ઠેઠ લગી આ લગી. અને ઓલ બાજુ મારા ભાઈ પાવે ટૂંકામાં આપણે, બરોબર? જો વ્લોગ ચાલુ કર્યો, વરસાદ છાંટા ચાલુ થઈ ગયા, બરાબર? હમ હાલો આવતા છાંટા આવો તો, બરોબર? જો આમ ધોરિયામાં દેખાડવું પડે તમને, ન ખબર પડે. આટલા મગફળી ન ઉગી, ખાડો હતો, બરોબર? પાણી ભરાતું હતું અહીંયા એટલે ના હોય ગયા મગફળી. પવન બવન ખૂબ આવી રહ્યું છે, વાદરા બાદરા જોવા આમ હમ આખું થઈ ગયું. પાછળ તો ઘણું આવે, બરાબર? હમ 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 આ તમારો ભાઈ બેઠો છે, જો છાંટા છાંટા થઈ ગયા, બરોબર? મળી હવે પછી બ્લોગમાં કન્ટિન્યુ બને. જય માં.
બાકાજી કી બોલાવે છે, પાણી વરસાદ
ફૂલ આવે છે.
ફૂલ આવે જાય.
તો મિત્રો જોઈ લો, વરસાદ આવી રહ્યો છે, બાકાજી બોલવા, બરાબર?
બાકાજી કી
હા, જગદો.
બાકાજી કી બોલાવે હતા.
હા, એનું ભાઈ નાગડિયું
બાકાજી કી બાકાજી કે આવે
બાકાજી કે ભૂલા વરસાદ, બરોબર? તો મિત્રો વરસાદ બોલે છે, બાકાજી કે બરોબર કે દે.
બાકા બરાબર બાકાજી કી બોલાવે.
ની કેવણે ની તે મારે. મિત્રો સાચું કહું ને તો વરસાદ બાકાજી કી બોલાય, બરાબર? તમે જોઈ શકો, અહીંયા નહીં દેખાય, બાકી ઓલા ધોરિયામાં અહીંયા બધા દેખાય તમને. વરસાદ ફૂલ ફૂલ એટલે ફૂલ સોતરા કાઢી રહ્યો, બરાબર? તમારો ભાઈ અને પલ્લી રહ્યો છે અને આ આ બે ટાબરિયા પલ્લી રહ્યા છે, બરોબર? જોઈ લો તમે, તમારો ભાઈ એ પલ્લે છે. વરસાદ આજ તો કરીએ એવો ન આવતો પાણી ભરી જાય હો. બે મિનિટ હારો આવીને જતો રહે, બે મિનિટ હારો આવીને જતો રહે, બરાબર? મળીએ પછી. ફાઇનલી મિત્રો આવીને આપણે સુઈ ગયા હતા, ખબર જ હશે તમને. આરામ લીધો ઘડીક અને ઉઠી મોઢું મોઢું કંગારે ધોવાય એમ તો નહીં હતા, બરાબર? કેમ કે દવાની અસર તે મોઢું ખંગારે ખાઈને બ્લોગનું થોડુંક એડિટિંગ કર્યું, થોડુંક બાકી રાખ્યું અને પાછા જોયું તો કે નાનો હતો બ્લોગ આપણો, તો મોટો કરવા બદલ પાછા બ્લોગમાં કન્ટિન્યુ આવી ગયા, બરાબર? ખાઈ લીધું, ખાઈને બેઠો. પાછળ આ બધા ઘઉં પડ્યા, બરોબર? બધા ઘઉં છે. પંખો ફૂલ ચાલુ છે, બલ થાય. આ છે દલડું, દલડું લાવ્યો તો કોકના ખાતા, બરોબર? અને દલડા લેવાવાળા ન કહેતા, દલડું તો લાવ્યા, બરોબર? થંબનેલ રાખવાનું, આ દલડું દેવાનું છે, એને લેવું છે, બરોબર? તમને કોમેન્ટમાં જણાવી દેજો. ખરાબ કોમેન્ટ ના કરતા કોઈ, બરોબર? અમે તો હું બરોબર વાળું ચાઈ શીખી ગયો, નથી સારું લાગતું, બરોબર બરોબર નહીં. ઓકે મિત્રો, આ દલડું દાનમાં દેવાનું છે, ગમે કોઈને લેવું હોય તો કોમેન્ટ કરજો. તો બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી દબાવી દેજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. જય માતાજી.